ઊંઝાના કંથરાવી ગામે ક્ષત્રિય સમાજની બહેનોએ પ્રતીક ઉપવાસ કરી ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો છે. હાલ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો ભાજપ વિરોધ મતદાન કરવા ઠરાવ કરાયો છે. કંથરાવી ગામના બારોટ સમાજ અને બ્રાહ્મણ સમાજ દ્વારા ક્ષત્રિય સમાજને સમર્થન આપવામાં આવ્યું. તો કંથરાવી ગામના ક્ષત્રિય સમાજની મહિલાઓએ હાય રૂપાલા હાય હાયના ભાજપ વિરોધ નારા લગાવ્યા હતા. આ અંતર્ગત મા ભવાનીની સાક્ષીએ શપથ ખાઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ગામે ગામ અપીલ કરવામાં આવી હતી. મહારાજા હિંગળોજસિંહજી વાઘેલાએ યુવા સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને કંથરાવી ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષ જોવા મળ્યો હતો અને કહ્યું હતું કે ભાજપને હવે હરાવીને જ જંપીશું અને પ્રતીક ઉપવાસ કરી ખુલ્લો વિરોધ દર્શાવ્યો હતો.
શું કહેશો, આજે કંથરાવી ગામની અંદર પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવે?
શિક્ષા આંદોલન કરવામાં આવ્યું. શક્તિ સમાન અમારો ભેગો છે.
શું પુરુષોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ક્ષત્રિય સમાજ વિશે, શું કહેવાનું?
શક્તિ સમાજ અમારે બતાવી છે શક્તિ કે અમારે ભાજપ બગાડવાનું છે, અમારે મત આલવાનો છે અમારા ભાઈને.
ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત ચાલે, શું કહેશો?
હા, ભાજપ રીતે અમારે મતદાન કરવાનું વાત ચાલે.
તમારું નામ જણાવો ને આજે કંથરાવી ગામે ક્ષત્રિય સમાજનું આજે પ્રતિક ઉપવાસ કરવામાં આવે, શું કહેશો?
અ, મારું નામ વાઘેલા સૃષ્ટિબા પરસ્તી છે. આજે જે રૂપાલાએ અમારા ક્ષત્રિય કુળની નારીઓ ઉપર જે તે કહ્યું છે તેના વિશે હું કહું છું કે આજે સમગ્રમાં આપણે જાણીએ છીએ કે આ ક્ષત્રિયોનું કુળનું આંદોલન શરૂ કરી રહ્યું છે. તે માટે અમે જે રૂપાલાએ નારીના અસ્તિત્વ ઉપર જે અભદ્ર ચૂંટણી રજૂ કરી છે ને, અને જે અમારી ક્ષત્રિય કુળની તમામ નારીઓનું જે લાગણીઓને લાગણીઓને દુખાવી છે તેના વિશે હું કહું છું કે આપણે પહેલાં મહાભારતના સમયમાં જ્યારે પંચાલીનું શિરહરણ કરવામાં આવ્યું હતું ત્યારે સભામાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો જોઈ રહ્યા હતા, ત્યારે તે જ વખતે દુશાસન જેટલા જ તેઓ પાપના ભાગીદાર હતા. એવી રીતે રૂપાલાની સાથે જે ભાજપના સરકારો ઊભા છે તે જ પણ તેટલા જ ભાગીદાર છે. અને હું કહું છું કે મારા ક્ષત્રિય કુળની દરેક મહિલાઓ, દરેક નારીઓ અને દરેક મતદાન કરનાર દરેક વ્યક્તિ ભાજપ સરકારના પ્રત્યે કદી પણ વોટ આપશે નહીં અને આગામી ચૂંટણીમાં પણ ભાજપ સરકાર પ્રત્યે કદી પણ વોટ આવશે જ નહીં. જય ભવાની.
તમારું નામ જણાવો ને આજે ક્ષત્રિય સમાજની બહેનોએ પ્રતિક ઉપવાસ આંદોલન કર્યું હતું, શું કહેશો ને આજે ટેકો જાહેર કર્યો છે?
મારું નામ શૈલેષભાઈ બારોટ. જે દરબારોનો પ્રતીક ઉપવાસ હતો એમના અનુસંધાનમાં અમારા બારોટ સમાજ સંપૂર્ણ એમનો ટેકો છે દરબારોનો, અને સાથે રહેવાના આદિકાળથી અમે દરબારો સાથે છીએ અને રહેવાના છીએ.
અને શું કહેશો?
મારું નામ કોકિલાબા. રાજપૂત સમાજમાં અમે કંથરાવી રાજપૂત સમાજ છીએ. આખો અમે બધા આજે ઉપવાસ ઉપર બધા ઉતર્યો છીએ. આમાં ક્ષત્રિય સમાજ સાથે અમારો જોડેલો છે અને અમે બધાએ વિરોધ રહેવાનો ભાજપના ભાજપના વિરોધ સાથે અમે બધો જોડેલો છીએ. ક્ષત્રિય સમાજ અમારું બધું આજે કરી દીધું કે આ આ થવું જ ના જોવાનું. એરિયો ટિકિટ પાડશે તો જ અમે પેલું થશે, નકર અમારું બધું આ રહેશે જ. ક્ષત્રિય સમાજ હા, મતદાન અમારે શપથ લીધી અમે કે અમારા ભાજપ આવવો જ ના જોઈએ.
ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો જે શપથ લીધી, શું કહેશો? તમારું નામ જણાવો ને આજે ક્ષત્રિય સમાજ દ્વારા પ્રતીક ઉપવાસ આંદોલન હતું ને આજે તમે ટેકો જાહેર કર્યો, શું કહેશો?
આજ મારું નામ મુકેશ મહેતા. આજે કંથરાવી ગામમાં જે ક્ષત્રિયોનું ઉપવાસ આંદોલન હતું એમાં મારો ફૂલ ટેકો છે અને અમે આદિ અનાદિકાળથી ક્ષત્રિયો સાથે જોડાયેલા છીએ અને આગળ પણ જોડાયેલા રહીશું. એવો મારો ફૂલ સપોર્ટ છે ક્ષત્રિય સમાજનો.